નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાદરવા સુદ ત્રીજના શુભ દિવસે કરવામાં આવતા કેવડા ત્રીજના વ્રત વિશે, જે ભગવાન શિવ અને માતા પાર્વતીને અર્પણ કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને અવિવાહિત કન્યાઓ અને પરિણીત સ્ત્રીઓ દ્વારા શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. તો ચાલો આપણે આજે જાણીશું ઋણ બે હજાર પચીસમાં કેવડા ત્રીજ ક્યારે આવે છે, આ વ્રતનું મહત્વ શું છે, આ વ્રત કરવાથી કયા ફળોની પ્રાપ્તિ થાય છે અને કેવડા ત્રીજની વિધિ કેવી રીતે કરવી જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, મહાદેવ આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ હર હર મહાદેવ જરૂર લખો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. પસંદ આવે તો લાઇક, શેર અને અમારી ચેનલને Vastu Vishesh Gujarati સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ ધાર્મિક અને માહિતીપ્રદ વિડીયો તમને મળતા રહે. હિન્દુ સંસ્કૃતિમાં અનેક વ્રતોનું વર્ણન મળે છે, જેમ કે મોળાક જયા, પાર્વતી વ્રત, ફૂલકાજળી, કડવા ચોથ, જીવંતિકા માતાનું વ્રત વગેરે. એમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ત્રીજના દિવસે જ્યારે હસ્ત નક્ષત્ર હોય ત્યારે આ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. કેમ કહેવાય છે કેવડા ત્રીજ? પ્રાચીન માન્યતા મુજબ ભગવાન શિવની પૂજામાં કેવડાનું પુષ્પ કદી ચડાવાતું નથી, પરંતુ એક પ્રસંગે માતા પાર્વતીએ ભૂલથી ભાદરવા સુદ ત્રીજના દિવસે ભગવાન શિવને કેવડો અર્પણ કર્યો. ત્યારે મહાદેવ પ્રસન્ન થઈને કહ્યું કે વર્ષના આ એક દિવસ મારા ભક્તો મને કેવડો અર્પણ કરી શકે, તેથી આ દિવસને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. વ્રતનું મહત્વ: પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય અને અખંડ સૌભાગ્ય માટે આ વ્રત કરે છે, જ્યારે અવિવાહિત કન્યાઓ સુયોગ્ય જીવનસાથી પ્રાપ્ત કરવા આ વ્રત કરે છે. માન્યતા છે કે માતા પાર્વતીએ સ્વયં આ વ્રત કરીને ભગવાન શિવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કર્યા હતા. દશાંશ બે શૂન્ય બે પાંચમાં આવનાર કેવડા ત્રીજનું વ્રત છવ્વીસ ઓગસ્ટે મંગળવારના પવિત્ર દિવસે પાળવામાં આવશે. આ વ્રતનું મહાત્મ્ય એવું છે કે તેમાં સ્ત્રીઓ સંપૂર્ણ નિર્જળા ઉપવાસ કરે છે, એટલે કે અન્નજળનો ત્યાગ કરે છે. પરંતુ આજના સમયમાં ઘણી બહેનો પોતાના સ્વાસ્થ્ય અનુસાર પાણી ગ્રહણ કરીને કે ફળફળાદી સેવન કરીને આ વ્રત કરે છે. મુખ્ય વાત એ છે કે આ વ્રત હૃદયપૂર્વક, ભક્તિભાવથી અને શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. આ ઉપવાસમાં એકટાણું ખાવાનું કે દિવસભર બેસી રહેવાનું ટાળવું પડે છે, એ ખાસ ધ્યાનમાં રાખવું. વ્રતના દિવસે વહેલી સવારે સ્નાનાદિ નિત્યક્રિયા કરીને સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરમાં ભગવાન શિવ અને માતા પાર્વતી સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ લેવો.
સંકલ્પ સમયે નીચેનો મંત્ર ઉચ્ચારવામાં આવે છે: ઉમામહેશ્વર સાયુજ્ય સિદ્ધયે કેવડા ત્રીજ વ્રતમહં કરીષ્યે. આથી વ્રતનો શુભારંભ માનવામાં આવે છે. જો ઘરમાં પૂજા કરવામાં આવે તો માટીની શિવ, પાર્વતી અને ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવી અને જો પ્રતિમા ન હોય તો ચિત્ર દ્વારા પૂજન કરવું પણ યોગ્ય ગણાય છે. ગણપતિની પૂજામાં ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરવો. માતા પાર્વતીની પૂજામાં તારક ચિહ્ન યા દેવી સર્વભૂતે માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ નો જાપ કરવો અને શિવ પૂજામાં ઓમ નમઃ શિવાય મંત્રનું સ્મરણ કરવું. પૂજામાં માતા પાર્વતીને સોળ શૃંગાર અર્પણ કરવાનો વિધાન છે, પરંતુ તેમાંની પાંચ વસ્તુ અર્પણ કરવામાં આવે તો પણ પૂજા પૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવને બિલીપત્ર, કેવડો, ભાંગ ધતુરો ચડાવવો જોઈએ. માતાજીને ગુલાબ કે અન્ય સુગંધિત ફૂલ અર્પિત કરવા જોઈએ. સાથે જ ગણપતિજી અને રિદ્ધિ સિદ્ધિની પણ પૂજા કરાય છે. શિવલિંગનો અભિષેક કરવો એ અત્યંત મહત્વનું છે. પ્રથમ શુદ્ધ જળથી અભિષેક, પછી પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ, ખાંડથી અભિષેક અને ફરી શુદ્ધ જળથી અભિષેક કરવાથી પૂજા પૂર્ણ થાય છે. પૂજા પછી ભગવાનની આરતી કરવી અને પ્રસાદ અર્પણ કરવો જોઈએ. પ્રસાદમાં ફળ, સૂકા મેવા કે મીઠાઈ અર્પણ કરી શકાય છે. એ પછી કેવડા ત્રીજની વ્રતકથા સાંભળવાની અનિવાર્ય માન્યતા છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, મહાદેવ આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ હર હર મહાદેવ જરૂર લખો. આખો દિવસ નિર્જળા ઉપવાસ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ જો કોઈ કારણસર નિર્જળા ઉપવાસ શક્ય ન હોય તો પાણી કે ફળફળાદી ગ્રહણ કરી શકાય છે. પરંતુ ધ્યાન રાખવાનું કે તે પહેલાં કેવડાનું પુષ્પ સૂઘવું જરૂરી છે. જો ભૂલથી કેવડો સુઘાવાનો રહી જાય તો ભગવાન સમક્ષ માફી માગીને વ્રત ચાલુ રાખી શકાય. સાંજના સમયે પ્રદોષકાળમાં ફરી શિવ પાર્વતીની પૂજા કરવી, મંત્રજાપ કરવો, દીવો પ્રગટાવી આરતી કરવી તથા શિવચરિત્ર કે પાઠ કરવો. દિવસભર ભગવાનના નામનું સ્મરણ કરવું અને ભક્તિભાવમાં તલ્લીન રહેવું આ વ્રતની વિશેષતા છે. રાત્રે બપોર વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવમહિમાનું ગાન કે ભજન કીર્તન કરવું શુભફળ આપનાર માનવામાં આવે છે. આ રીતે શ્રદ્ધા, ભક્તિ અને નિયમપૂર્વક કરાયેલું કેવડા ત્રીજનું વ્રત દાંપત્ય સુખ, કુટુંબની સુખ શાંતિ અને કલ્યાણ આપનાર ગણાય છે. માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતોષ પ્રાપ્ત થાય છે. આજે જો સમય મળે તો શ્રદ્ધાપૂર્વક ભગવાન શિવના મંદિરે જઈને તેમના દર્શન કરવા જોઈએ. મંદિરમાં જઈને તન, મન અને ધનથી જેટલું બને તેટલું સેવાભાવ કરવો એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ વ્રતના બીજા દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરીને વ્રતનો પારણો કરવો જોઈએ.
પારણાનો અર્થ એ થાય છે કે ઉપવાસ તોડવો અને જો વ્રતમાં ક્યાં ભૂલ કે ત્રુટિ થઈ હોય તો ભગવાન પાસે ક્ષમા માગવી. આ વ્રત સોળ વર્ષ સુધી સતત કરવાની માન્યતા છે, પરંતુ ઘણા ભક્તો આખું જીવન પણ આ વ્રત કરતા રહે છે. વ્રત પૂર્ણ થાય ત્યારે વિશેષ રીતે બ્રાહ્મણોને કે પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને આમંત્રિત કરીને તેમને સન્માનપૂર્વક જમાડવાની પરંપરા છે. પોતાની શક્તિ પ્રમાણે તેમને ભોજન કરાવ્યા પછી દક્ષિણા અને ભેટ આપવાની હોય છે. સાથે સાથે કેવડા ત્રીજ વ્રતનું મહત્વ તેમને જણાવવું જોઈએ, જેથી બીજા લોકો પણ આ વ્રત કરવા પ્રેરાય અને તેનો પુણ્યફળ પ્રાપ્ત કરી શકે. કેવડા ત્રીજનું વ્રત માત્ર ઉપવાસથી જ નહીં, પરંતુ ભક્તિભાવથી અને દાનથી વધુ ફળપ્રદ બને છે. કહેવાય છે કે આ વ્રત કરનારને સુખ, સમૃદ્ધિ અને દીર્ઘ આયુષ્યનો આશીર્વાદ મળે છે. જે ભક્તોએ પોતે વ્રત કર્યું ન હોય તેઓ માત્ર આ વ્રતની કથા સાંભળે તો પણ વ્રતના પુણ્યફળના ભાગીદાર બની જાય છે. એ માટે કથા સાંભળવી ખાસ આવશ્યક માનવામાં આવે છે. આજના દિવસે દરેક બહેનોને કેવડા ત્રીજની કથા સાંભળવી જોઈએ, કારણ કે આ વ્રતના પાલનથી પતિની આયુષ્ય વૃદ્ધિ થાય છે અને વૈવાહિક જીવનમાં સુખ શાંતિ મળે છે. એ જ કારણસર આ વ્રતને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, મહાદેવ આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ હર હર મહાદેવ જરૂર લખો. પુરાણોમાં વર્ણિત છે કે એક વખત કૈલાસ પર્વત પર બેઠેલા ભગવાન શિવ અને પાર્વતીજી વચ્ચે વાતચીત ચાલી રહી હતી. ત્યારે પાર્વતી માતાએ પૂછ્યું, હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાના દેહનો ત્યાગ કર્યા પછી જ્યારે મેં પુનર્જન્મ લીધો ત્યારે તમને પતિ સ્વરૂપે મેળવવા માટે કયો વ્રત કર્યો હતો એ યાદ છે? શિવજી હળવાશથી બોલ્યા, હે દેવી, જ્યારે તમારો બીજો અવતાર થયો ત્યારે બાળપણથી જ તમારો મન એકમાત્ર મારા પર જ કેન્દ્રિત રહ્યો હતો. એક પ્રસંગે તમે તમારા પિતા હિમાલય અને માતા મીનાને આગ્રહપૂર્વક કહ્યું હતું કે તમે તો માત્ર શંકરને જ પતિરૂપે સ્વીકારશો. તે ઈચ્છા પૂર્ણ કરવા તમે લાંબા સમય સુધી કઠિન તપ કર્યો. અન્નજળનો ત્યાગ કરીને મનને અડગ રાખીને તમે સતત ઉપવાસ અને ધ્યાનમાં લીન રહ્યા. આજ તે વ્રત હતું જેનાથી અંતે મને પતિ સ્વરૂપે મેળવ્યા. બાર વર્ષ સુધી તમે તપમાં લીન રહીને ઊંધા મસ્તક લટક્યા, ક્યારેક માત્ર પર્ણ ખાઈને દિવસો વિતાવ્યા. ધગધગતા ઉનાળાનો તાપ હોય કે કડકડતી શિયાળાની ઠંડી, વરસતો વરસાદ હોય કે જંગલની નિર્ભીક રાત, બધું સહન કરીને તમે તપશ્ચર્યામાં સ્થિર રહ્યા. હે મહાદેવ, આ બધું તમારે જ સાચું કહ્યું. એ જ દિવસોમાં એક વખત હિમાલયરાજ પોતાની પુત્રીના લગ્નની ચિંતા કરતા બેઠા હતા.
એ સમયે દેવર્ષિ નારદ આવી પહોંચ્યા. પિતાની ચિંતા જાણી નારદજીએ તમારી વિવાહ ભગવાન વિષ્ણુ સાથે કરવાનો વિચાર રજૂ કર્યો, પણ આ વાત સાંભળી તમે નારદજી પર ક્રોધિત થયા. મનમાં ભારે મૂંઝવણ લઈને તમે તમારી સખીને મળવા ગયા. આંખોમાં આંસુ લઈને તમે કહ્યું, હે સખી, તું તો જાણે છે કે મેં હૃદયપૂર્વક ભગવાન શંકરને વર્યા છે. કેટલુંય સમજાવ્યા છતાં મારા માતા પિતા નથી માનતા. જો તેઓ વિષ્ણુજી સાથે જ લગ્ન કરવાનો આગ્રહ રાખશે તો હું આ દેહનો ત્યાગ કરી દઈશ. તે સાંભળી સખીએ કહ્યું, બહેન, આવું કરવું યોગ્ય નથી. ચાલ, આપણે બંને અહીંથી જંગલમાં ચાલીએ. બંને છાનામાના ઘન જંગલમાં પહોંચી ગયા. ત્યાં એક ગુફામાં પ્રવેશ્યા જ્યાં માટીનો ઢગલો હતો. તમે રમતા રમતા પણ રોમે રોમ શિવનું જ નામ જપતા રહ્યા. ત્યાંથી જંગલી ફૂલો, કેવડા અને વિવિધ વનસ્પતિઓ એકત્ર કરીને ખૂબ ભાવપૂર્વક મહાદેવને અર્પણ કર્યા. તે દિવસે ભાદરવા મહિનાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. તમે આખો દિવસ નિષ્ઠાપૂર્વક ઉપવાસ કર્યો હતો. સામાન્ય રીતે કેવડો મહાદેવને અર્પણ થતો નથી, પણ તમે ભાવભરી ભક્તિથી અર્પણ કર્યો. તમારી નિષ્ઠા જોઈને ભોળેનાથ પ્રસન્ન થયા અને કહ્યું, વર માંગ. ત્યારે તમે નમ્રતાથી વિનંતી કરી, હે ભોળેનાથ, જો મારી ભક્તિ સાચી હોય, મારા અંતરના દરેક કણમાં તમારું સ્મરણ રહેલું હોય તો તમે જ મારા પતિ બનો. ભોળેનાથ પ્રસન્ન થઈ તથાસ્તુ કહ્યું. રાત્રિભર ઉપવાસ અને જાગરણથી થાકી જઈ બીજા દિવસે નદીમાં સ્નાન કરીને પારણું કર્યું. થાકથી કંટાળી તમે અને તમારી સખી ઝાડની છાન્યમાં સૂઈ ગયા. એ દરમિયાન હિમાલયરાજ તમને શોધતા શોધતા ત્યાં આવી પહોંચ્યા. પોતાની પુત્રીને સલામત જોઈ તેઓ આનંદથી ઝળહળી ઉઠ્યા. સવારે ધીમા સ્વરે પિતાજીએ મને ઉઠાવ્યા. તેમણે પ્રેમપૂર્વક પૂછ્યું, બેટી, આટલું ભયંકર જંગલ કઈ જરૂરથી તું અને તારી સખી આવી પહોંચ્યા છો? ઘરે તારી માતા તો તને યાદ કરીને રડી રહી છે. એ સાંભળીને હું નમ્રતાથી બોલી, હે પિતાજી, ગઈકાલે આ ગુફાની અંદર મારા પ્રાણપ્રિય ભગવાન શિવ સાથે મારું વિધિવત લગ્ન થયું છે. જો આપ આ પવિત્ર બંધનને સ્વીકારશો નહીં તો હું મારા જીવનનો ત્યાગ કરી દઈશ. મારા વ્રત અને ભક્તિની અસરથી પિતાજીનો હૃદય નરમ થઈ ગયો. તેમણે મારા શબ્દોને માન આપીને આ સંબંધને સ્વીકારી લીધો અને મને તથા મારી સખીને સાથે લઈને ઘેર પરત ફર્યા. ત્યાં ભગવાન શિવ મારા મનની ભાવના સમજતા કહ્યા, હે દેવી, મને બિલીપત્રો ખૂબ પ્રિય છે. સંપૂર્ણ જગત બિલીપત્રો વડે મારી આરાધના કરે છે. મારે કેવડો ફૂલ ખાસ પસંદ નથી, પરંતુ તું નિર્દોષ ભાવથી ફૂલો સાથે કેવડો પણ ચડાવ્યા. તેમાંના નિષ્કપટ ભક્તિભાવને મેં સ્વીકાર્યો. હવે તે ફૂલ પણ મારો પ્રિય બની ગયો છે. તમે તો નિજાનંદથી ઉપવાસ કરીને શિવની ભક્તિમાં આખો દિવસ વિતાવ્યો હતો.
તે વ્રતની પાવન શક્તિથી તમારા પિતાજી સહમતિ આપ્યા અને અંતે મારા સાથે તમારું પવિત્ર લગ્ન સંસારિક રીતે પણ પૂર્ણ થયું. હે મા પાર્વતી, તમારી સાથે મારા જીવનનો અવિનાશી સંબંધ છે. મારી આરાધના સામાન્ય રીતે બિલીપત્રથી જ થતી હોય છે, કારણ કે બિલીપત્ર મને અતિપ્રિય છે. પરંતુ જે દિવસથી તમે મને કેવડાનો પુષ્પ અર્પણ કર્યો, એ દિવસથી કેવડો મારા હૃદયને અત્યંત પ્યારો થઈ ગયો છે. ભાદરવા માસની શુદ્ધ ત્રીજના પવિત્ર દિવસે જે કોઈ ભક્ત નિષ્ઠા, શ્રદ્ધા અને ભોખ્યું રહીને હર્ષભર્યા મનથી મારા પર કેવડાના ફૂલોથી અભિષેક કરે છે અને મારી પૂજા કરે છે, તેમના દરેક મનના આશય હું પૂર્ણ કરું છું. તેમના સર્વ મનોકામનાઓ સિદ્ધ થાય છે અને તેમને અખંડ સુહાગ અને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. માતા, જેમ તમે મારા જીવનસાથી તરીકે પ્રાપ્ત થયા, તેમ જ આ વ્રત કરનાર, તેની કથા સાંભળનાર અને વાંચનાર તમામને એ જ ફળ હું અર્પણ કરું છું. તેમની જિંદગી સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી જાય છે. કેવડા ત્રીજની પૂજનવિધિ વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, મહાદેવ આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ હર હર મહાદેવ જરૂર લખો. ભાદરવા મહિનાની અજવાળી ત્રીજના દિવસે વહેલી સવારે જાગીને સ્નાનાદિ કરવું. ઘર આંગણું શુદ્ધ કરીને પૂજા માટે નિર્ધારિત સ્થાનને રંગોળીથી સુંદર બનાવવું. પાણીથી ભરેલા કલશને સ્થાપિત કરી સંકલ્પ લેવું કે આખો દિવસ વ્રતનું પાલન કરવામાં આવશે. શિવલિંગને પૂજા માટે સ્થાપિત કરવું. જો ઘરેલું શિવલિંગ ન હોય તો મંદિરમાં જઈ પૂજન કરવું. પ્રથમ વિઘ્નહર્તા ગણેશજીની પૂજા કરીને દુર્વા, ફૂલ અને નૈવેદ્ય અર્પણ કરવું. ત્યારબાદ માતા પાર્વતીને સોળી શૃંગારની વસ્તુઓ ચડાવી તેમની આરાધના કરવી. ભગવાન શંકરને કેવડો, બિલીપત્ર, સફેદ ફૂલ, આંકડા, ધતુરા, તુલસી, ચંદન, ભસ્મ, અબીલ ગુલાલ અને સૂતરના તાંતણા ચડાવવાના. પછી નૈવેદ્યમાં ફળ ફૂલ અર્પણ કરીને ધૂપદીપ પ્રગટાવી આરતી કરવી. આ દિવસે ત્રણ વખત પૂજન કરવાનું મહત્વ છે. સવારે સ્નાન બાદ, મધ્યાહને બાર વાગ્યે અને રાત્રે બાર વાગ્યે આરતી સાથે ભોગ અર્પણ કર્યા પછી. આ દિવસે આખી રાત જાગરણ કરીને શિવમંત્રો, શિવચાલીસા, સ્તોત્રો અને નામાવલીનો પાઠ કરવો. સમગ્ર દિવસ કેવડાની સુગંધ માણીને શિવશક્તિનું સ્મરણ કરવું. આ વ્રત સ્ત્રીઓ માટે અખંડ સૌભાગ્યદાયી છે. જે મનુષ્ય પાર્થિવલિંગનું પૂજન કરે છે તેને વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરની પ્રસન્નતા પ્રાપ્ત થતાં મનોવાંછિત ફળ મળે છે. ગૌરી શંકરની આરાધનાથી જીવનમાં સુખ, શાંતિ, ધન, સંતાન અને દીર્ઘાયુષ્ય મળે છે. આ રીતે કેવડા ત્રીજનું વ્રત કરનાર ભક્તને ભોળેનાથ સર્વ મનોકામનાઓ આપે છે અને જીવનમાં હંમેશા આનંદ, સમૃદ્ધિ વરસાવે છે.